આજે ગજના રોહિતભાઈ ની વાડી. રોહિતભાઈ, આમાં પગ દઉં તો શું થાય?
હા ભાઈ. કાંઈ ના, ગોબા ઉપડે.
માર જો ને. એ રાજેશ, હું કહું, આ માંડવી કેટલા વીઘાની છે અંદાજે?
હા, હવે 10-15 વીઘા. એ બી નાખશે હવે.
નજર પડે તાણે આપણી વાડી છે.
ધનુભાઈ હમ.
હું તમને શું કહું, ભલે ને 150 વીઘા, 200 વીઘા, આ વેચાય નહીં પૈસા કેટલા આવે?
હમ. હા.
16 પ્રો એક લઈ દેજો અમને.
ઠીક ના, આ વેચાય નહીં પૈસા કેટલા આવશે રોહિતભાઈ?
એટલે હું તારે વેચાવી નાખવી આની.
ડોફા તું જારો કરી કેટલા આવશે?
તને સાચી વાત કહી દઉં?
હા.
આ મારી નથી, હું કોકની ભાગમાં વાવું.
અરે મહાની આગની કેતો તો 200 વીઘા એક ઠેઠે છે.
એક હેઠે વાવું.
આની હવા પાણી જ કરે
આવા જ છે ગામમાં. મને તો હું તો એમ વિચારતો હતો આની જમીન વેચાય, બે ત્રણ ફોર વ્હીલર લઈ લે, એકાદ બે મોબાઈલ લઈ લે.
આ તો આપણે ભાગમાં વાવી.
ના, હું હે ને ભાઈ સાદો સિમ્પલ માણસ, લોંડિયા બાજ નહીં.
અને જિંદગીમાં બનવું હોય ને તો બાજ બનો, બાજ. હા હો.
ના દેવાય ખબડે કીધું હોય ને દાડીએ કરે કોઈ દી ન જાય.
ઓ મા, ચંપલ ક્યાં ગયા?
તું આવ્યો તો જ ઉઘાડા પગે.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી પહેલે પહેલે.
લે લે, પેર પેર ઝટકર.
તો મિત્રો, અહીંયા લાઈટ ચાલુ છે, આપણે ઠપવાની છે.
એ જાડુ, એ રોહિતભાઈ આપણે હિસાબ.
આ કેવી રીતે ઠપાય એ રોહિતભાઈ અમને ઠપીને દેખાડશે.
જો મિત્ર, આમ કરી.
આ તો ઠપી ગયું.
હા,
એમ નહીં, એમ નહીં, જો આમ આમ રાખી ઊભા આમ તો.
આ ભાઈ એને ના ટપાય, હું તમને દેખાડું.
મારા વચ્ચે જ
એ મરી જાઉં આમાં, મરી જાઉં.
મરી જાય મર, તારો હગો હે ઝટકો.
હા, આમાં શું છે?
રોગા વાળા છે.
રૂગા વાળા છે જા.
ના, હું રોગા. એ ભાઈ, ઉભો રે, મારે ફોર્ચ્યુનર ગાડી લો, ફોર્ચ્યુનર.
એ કોચીનો લઈ લે.
આપણી BMW બાર છે હાલ BMW.
ના ના, એમાં હતો યાર, અહીંયા કઈ બોર્ડ બોર્ડ રાખેલ છે શું છે?
અહીંયા ચાર્જિંગ કરવાની.
ઓ હાલો
આપણે BMW માં જવાના, ફોર્ચ્યુનર નહીં ફાવે.
એ બાયું કેમ હાલે બાયું?
ભાઈ, હું જો ભાઈ માં માલે.
એ ભાઈ,
સાઈડમાં રહ્યો ને, સાઈડમાં આમ હું
આને આ તો એકાગ્ર ગાડી છે, આપણે તો શું છે?
સીધા ભેગો હોય ને એટલે કાંઈ બોલતો નથી.
હાલો
આમ સાઈડમાં રહ્યો ને, ગોબર ઉપડી જા.
હા, ઉભો રહે, આને પકડ.
પકડ પકડ પકડ,
ભાઈ, તમે નંબર નતો, તમે નંબર નતો.
તો પછી તો શું તું હે?
ના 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 ના,
હા, એ આ સેમસંગ વાળો ગેટ છે, ખોલાને
મારે ફોર્ચ્યુનર ભાઈ કિક મારવી પડે.
બંધ કરી દે પછી.
હટ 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 આમ.
સેન્સર વાળો ગેટ બંધ થાય
ડેલા ડેન્જર. રોહિતભાઈ ની વાડી આવો ને મોટી, તમારે આને પાર કરવું પડે.
આ પાર કરશું આપણે બે.
હાલો, હું ને રાજેશભાઈ પાર કરું. ઓય એ ગોફા આમાં લાગી ગયા છે.
यहाँ पानी का बहाव बहुत ज्यादा है।
વળી આડો પડ્યો તું.
ખબર
મિત્રો, જો આ છે ઓલી શું કે કેસુર કેસુર કિંગ કે ને ઓલી કેવી auto start.
Auto start.
Auto start છે, જોજો આગળ. ગરમ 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 ગરમ.
ભાઈ, આ કિક કેમ મારી તો ઓટો સ્ટાર્ટ હે તો?
એટલે આજે ઓલો ચાર્જિંગ ઓછું એટલે ઓટો સ્ટાર્ટ.
ઓલું બટન હા ભાઈ,
રમે ગોરાણી ને વચલા બેઠો જેઠિયો.
કટમાં રહ્યો હો ભાઈ.
मारता આવે. दोस्तों मित्रों, ऐसे ऐसे सुसुंदर लोग रास्ते में मिलते रहते हैं।
એ કે રે ઉભો રહ્યો, અહીંયા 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 આપણે ખર્ચો દઈએ યાર.
देखो मित्रों, ऐसे ऐसे सुसुंदर लोग रास्ते में मिलते रहते हैं।
આમ હરિભાઈ આવ્યા છે એમાં.
આ વડીલ છે આપણા ગામના વડીલ.
એ વડીલ છે, વડીલ ભાઈ, આ ફાકી દેજો.
એક થી હું થાય
હવે કે ફાકી ના કે ઘરા અહીંયા ના હોય, વરસાદી લઈ લેવાય થોડી થોડી.
પાણી પાઉં ને દેજો હરિભાઈ ખર્ચે,
પાણીનું પાઉં દેજો હરીભાઈ ના ખર્ચે.
કારણ કે અમારો હરિભાઈ છે ને બાજ છે, લોંડિયા બાજ નથી.
એ ગાલ ચડ્યો.
હવે ઝડપ કરીએ, ઠંડે પાણી નાસ્તે ખર્ચો કરીએ તો તમને ખબર નહીં પડે અમે શું બોલી.
આ
અમે એમ કહીએ છીએ કે
હાલો હરિભાઈ, ભેળ બનાવી.
મારે આજ ઘરે જાવો, આજ ઘરે, કાલ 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 હરીભાઈ, કાલ કાલ ઉપર
હાલ કાલ રાખ, કાલ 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 રાખ. તો હવે હાલો, શું કરવાનું છે? જવાનું છે.
મિત્રો, ટ્રેન આવી ગઈ છે.
મારે ઘરે જવું હેલો.
મિત્રો, ટ્રેન આવી જો.
भाई, मारो मुझे, मारो मारो मुझे, मारो मारो।
આને કહેવાય કાળી ટ્રેન. This is કાળી ટ્રેન,
नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं, ये हम यहाँ पे क्या करने आए हैं?
મિત્રો, ટ્રેન આવી ગઈ છે.
मेरी बात, हम यहाँ पे क्या करने हम।
કાળી.
કાલે ટ્રેન આપણે જાહું મંદિરે.